નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉમાં લોધેશ્વર પાસેની નર્મદા કેનાલમાં ગાય પડી જતા bhachau ફાયર બ્રિગેડે 2 કલાકની મહેનત બાદ જીવતી બચાવી.
આજ રોજ તારીખ 15/12/2025ના રોજ bhachau ફાયર ટીમને કોલ આવ્યો હતો કે લોધેશ્વર કેનાલ પાસે એક ગાય કેનાલમાં પડી ગયેલ છે અને નીકળે તેમ નથી, જેથી ફાયર બ્રિગેડની ટીમની મદદ માંગવામાં આવી હતી. bhachau ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને આજુબાજુના જીવદયા પ્રેમીની મદદથી ગાયને 2 કલાકની મહેનત બાદ જીવતી બચાવી લેવામાં આવી હતી અને બહાર કાઢવામાં આવી હતી. આ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા, જીવદયામાંથી જમાભાઈ રબારી, હિતેશ મહારાજ, અન્ય લોકો જોડાયા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ 15 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.